નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં હોસ્ટેલના વિદ્યાર્થીઓની મેસની ફી વધારાને લઈને વીસી બંગલે કરાયેલા વિરોધમાં યુનિવર્સિટી સત્તાધીશોએ વિદ્યાર્થીઓના ટોળા સામે રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારે એજીએસયુ વિદ્યાર્થીઓ પાસેથી ઉઘરાવેલા નુકસાનીના બે હજાર રૂપિયા આપવા હેડ ઓફિસ ખાતે પહોંચ્યું હતું. તો એનએસયુઆઈ દ્વારા વીસી અને સિક્યુરિટીના રાજીનામાની માંગ સાથે હેડ ઓફિસ ખાતે તાળાબંધી કરી હતી. વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીના હોસ્ટેલના વિદ્યાર્થીઓની મેસની ફી વધારાને લઈને વીસી બંગલે કરાયેલા વિરોધ કરવા ગયેલા વિદ્યાર્થીઓના ટોળા સામે રાયોટિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થી સંગઠન એજીએસયુ દ્વારા દરેક ફેકલ્ટીમાંથી વિદ્યાર્થીઓ પાસેથી એક એક રૂપિયો ઉઘરાવવામાં આવ્યો હતો અને નુકસાનીના ભરપાઈ વીસીને કરવામાં આવનાર હતી. ત્યારે આજે એજીએસયુ ઉઘરાવેલા બે હજાર રૂપિયા વીસીની નુકસાની પેટે વળતર ચૂકવવા માટે હેડ ઓફિસ ખાતે આવી પહોંચ્યા હતા. એજીએસયુ સિક્કાઓ ડબ્બામાં ભરીને હેડ ઓફિસ ખાતે પહોંચ્યું હતું, જ્યાં એજીએસયુ દ્વારા શાંતિપૂર્ણ રીતે દેખાવો કરવામાં આવ્યો હતો.
તમે જોઈ શકો છો, આ અજ્ઞાની અને ખૂબ જ નિંદનીય આ એફઆઈઆર બસો વિદ્યાર્થીઓ પર કરી છે અને એમની પાસે જવાબ નથી. અમે બે હજાર રૂપિયા લઈને આવ્યા છે અહીંયા અને આપીએ છીએ, પણ લેવા તૈયાર નથી. નુકસાન થયું છે, અમે ભરપાઈ કરવા તૈયાર છે, તો બાય બાય ચારની કરે છે, એકબીજા પર ઢોળે છે. એટલે આવી જ રીતે આ લોકોનું તંત્ર ખાડે ગયું છે અને આ જ પ્રકારના કૃત્યો આ લોકો ભૂતકાળમાં પણ કરતા રહ્યા છે અને આજે પણ કરી રહ્યા છે. સાહેબ, કોના કહેવા પર કર્યો છે એ પણ નથી કહેતા, ના યુનિવર્સિટી કહી રહ્યા છે, પીઆરઓ સાહેબ કહે છે એમને અરજી નથી ખબર કે ક્યાં કરી છે, કેવી કરી છે, અને એ સાહેબ કહી રહ્યા છે કે મને બોલવાનો અધિકાર નથી, એ પીઆરઓનો છે. એટલે આ રીતે એકબીજાનું નામ લઈ રહ્યા છે આ લોકો. ઉગ્રથી ઉગ્ર આંદોલન આવનારા દિવસોમાં એજીએસયુ ગ્રુપ કરશે.
યુનિવર્સિટી નિયમ પ્રમાણે કાર્યવાહી કરતી હોય અને મને કોઈ વ્યક્તિના રોકડા પૈસા લેવાનો અધિકાર નથી. એટલે વિદ્યાર્થી જે પૈસા લઈને આવ્યા છે એ પૈસા અમારે
ચેક સો રૂપિયા આપશો તો લેશો?
સાહેબજી, જે એફઆઈઆર નોંધાઈ છે તેમાં ઉલ્લેખ બે હજાર રૂપિયાનો કરાયો છે કે બે હજારનું નુકસાન થયું છે અને આ વિદ્યાર્થીઓ બે હજાર રૂપિયા જ આપવા આવ્યા છે.
એ મારી મેં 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 એફઆઈઆર જોઈ નથી, એફઆઈઆરમાં શું લખ્યું છે મને ખબર નથી.
આટલી મોટી એફઆઈઆર તમે જોઈ નથી?
એટલા ના એટલા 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 માટે મારે એ બાબતમાં કંઈ કમેન્ટ
સાહેબ, કેટલા વિદ્યાર્થીઓ સામે એફઆઈઆર છે?
મેં મને પણ મીડિયાના માધ્યમથી જાણ્યું કે બસો વિદ્યાર્થી સામે મીડિયા
મીડિયાના માધ્યમથી એને જણાવ્યું કે કેટલા નુકસાન છે એને સાંભળ્યું?
નથી સાંભળ્યું, નથી સાંભળ્યું.
અરે નહીં, છોકરાઓ ચેક સો રૂપિયા આપશે લેશો?
એટલે એ એ એ જો પૈસા લેવાનો પૈસા લેવાનો અધિકાર છે એ રજિસ્ટ્રાર કે એકાઉન્ટ સેક્શન સાથે ચર્ચા કરી શકીએ.
ચેક આપશે તો લેશો?
પબ્લિક પીઆરઓ તરીકે મને વિદ્યાર્થી પાસેથી રોકડમાં પૈસા લેવાનો કોઈ અધિકાર નથી. યુનિવર્સિટી ક્યારેય રોકડમાં કોઈ વ્યવહાર કરતી નથી હોતી. એટલે એ એ આમની જે લાગણી છે એ હું હાયર ઓથોરિટીને વ્યક્ત કરીશ,
એવું નહીં, એવું નહીં, પણ આ તો એટલી બધી મોટી એમાઉન્ટ નથી, બે હજાર રૂપિયા જ છે
સાહેબ, કેટલી મહેનત કરી છે છોકરાઓએ.
પણ વિદ્યાર્થીનો એક રૂપિયો પણ યુનિવર્સિટીથી રોકડમાં
ને. પણ તો તો પછી કોઈ ઉચ્ચ
સર,
એટલે આ અંગે આ જે- જેને નુકસાન જે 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 કાંઈ નુકસાન થયું છે, બરોબર ને, એ અંગે જે કાયદેસર કાર્યવાહી હોય એ કરવામાં.
બોલાવી લો એમને, બહાર બોલાવી લો, જેથી કરી છોકરાઓને હેરાન ના થવું પડે ગરમીમાં, તમને ને અમારે બી હેરાન ના થવું પડે.
તો સાહેબ, હવે મિસ્ત્રી બોલાવે છોકરાઓને, એને પૈસા આપે તો ચાલે? પેલું જે નુકસાન થયું એના
એ બાબત એ બાબત નહીં, એ એ બાબત અંગે હું કાંઈ કહી શકું નહીં, બરોબર?
કારીગર બોલાવીને અમે
એટલા માટે કે એ પણ આ પણ બરોબર છે, એમની એમની જે લાગણી છે એ હું વ્યક્ત કરી દઈશ કે આ રીતે વિદ્યાર્થીઓ પૈસા ઉઘરાવ્યા છે અને
કંઈક તો બોલવું પડશે ને, વિદ્યાર્થીઓ બધા તડકામાં તપીને પૈસા ઉઘરાઈને લઈને આવે છે.
લાગણી સાથે માંગણી કરીને એક એક
માંગ
લાગણીની માંગણી બી છે, એ થશે કે નહીં?
રૂપિયો ઉઘરાવે.
બિલકુલ એમની લાગણીને માગણી બંને વ્યક્ત કરી અને એપ્રોપ્રિએટ ઓથોરિટી સુધી પહોંચાડવાની મારી જવાબદારી છે.
એટલે બસો વિદ્યાર્થી વિરુદ્ધમાં બી ફરિયાદ થઈ છે તે હટાવવામાં આવશે.
એટલે આજે આજે જે વિદ્યાર્થીઓ આ પરચુરણ ભેગું કરીને આવ્યા છે એ અંગે યુનિવર્સિટીની ઓથોરિટી સાથે વાત કરીશ અને યુનિવર્સિટી ઓથોરિટી જે કાંઈ નિર્ણય અને જે કાંઈ મને સૂચના આપશે એ મુજબ ચોક્કસ આપણે આગળની કાર્યવાહી.
પણ સર, આ ભરપાઈ તરીકે રાખી તો લો, એક એક લઈ તો જાઓ સર.
યુનિવર્સિટી પાસે ક્યારેય વિદ્યાર્થીને, કોઈ પણ વિદ્યાર્થીના પૈસા લેવાનો અધિકાર નથી અને પૈસા લેવા પણ નથી.
તો સર, કેસ જ ના કર્યો હોત પછી સર બે હજાર
રોકડામાં કોઈ યુનિવર્સિટી રોકડમાં વ્યવહાર યુનિવર્સિટી રોકડ એ તમારો એ તમારો વિષય છે.
સર, ડીડી આપી દઈએ, ડિમાન્ડ ડ્રાફ્ટ તમારો.
મારી પાસે રોકડા પૈસા લેવાનો કોઈ અધિકાર નથી.
સર, તમે એવું કે
એઝ એ પીઆરઓ તરીકે એકાઉન્ટ સેક્શન હોય પૈસા માટે અને કોઈ પણ અધ્યાપકને કે કોઈ પણ પીઆરઓને આ રીતે વિદ્યાર્થી પાસે તો આપણે અમે એમની જે લાગણી છે એ હું ચોક્કસ રજિસ્ટ્રાર છે અને વાઇસ વાઇસ ચાન્સલરશ્રીને રજૂઆત કરીશ કે એમની આ જે લાગણીને માગણી છે અને એ અંગે જે કંઈ આગળ સૂચના મળશે તે મુજબ મેં
પણ કંઈક તો લાવવું પડશે ને નિરાકરણ વિદ્યાર્થીઓ.
સાહેબ, જે પૂર્વ જીએસ રાકેશ પંજાબી એનો ચેક આપે તો ચાલે? એ તો સેનેટ છે ને, એનો સેનેટ કહેવાય એમ.
એ એકાઉન્ટ સેક્શનની જવાબદારી હોય છે કે કોઈ પણ વ્યક્તિના પૈસા લેવા ન લેવા, કયા હેતુથી લેવા, એ અંગે પીઆરઓને કોઈ પણ બાબતનો અધિકાર નથી.
વાળા સાહેબ ફરિયાદી છે.
એમએસ યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓએ ઉઘરાવેલા નાણાં સ્વીકારશે નહીં તેવું જણાવવામાં આવ્યું હતું. ત્યારે વિદ્યાર્થીઓ યુનિવર્સિટીને થયેલ નુકસાની પેટે નાણાં ચૂકવવાની જીદ કરી હતી. યુનિવર્સિટી સત્તાધીશોએ વિદ્યાર્થીઓને સમજાવવાનો પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. તે તબક્કે વિદ્યાર્થીઓ વિજિલન્સ અધિકારીનો પણ ઘેરાવો કર્યો હતો. તો મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને યુનિવર્સિટીના સિક્યુરિટી રાજીનામું આપે તે બાબતે આજે એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટીમાં છેલ્લા ઘણા સમયથી આંદોલન અને વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. આજે એનએસયુઆઈ વિદ્યાર્થીઓ નેતા દ્વારા વિરુદ્ધ હેડ ઓફિસ ખાતે આંદોલન કરવામાં આવ્યું હતું, સાથે તાળાબંધી કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં એનએસયુઆઈના વિદ્યાર્થીઓ નેતા જોડાયા હતા.
એક પ્રાઇવેટ એજન્સી જે સિક્યોરિટી છે તેના હેડ છે અને તમે જોશો કે યુનિવર્સિટીનો જે પગાર છે તે મોટા ભાગે એમાં જ એમાં છ- છબરડા કરી રહ્યા છે. સાથે સાથે જે યુનિવર્સિટીની જે ગાડી છે, જે સુવિધાઓ આપવામાં આવે છે, જે ઓફિસની સુવિધાઓ આપવામાં આવે છે, તે તમે જોશો કે તે તેમનો ગેરરીતે ઉપયોગ કરી રહ્યા છે. તેથી અમારી માંગ છે કે જે વિદ્યાર્થી વિરુદ્ધ જે સુદર્શન વાળા છે તેમને તાત્કાલિક ધોરણે યુનિવર્સિટીમાંથી તેમને દરખાસ્ત કરવામાં આવે. જ્યાં સુધી યુનિવર્સિટીમાંથી આવા વાળા જે સિક્યોરિટી ઓફિસર છે તેમને બરખાસ્ત કરવામાં નહીં આવે ત્યાં સુધી યુનિવર્સિટીનું તંત્ર ખાડે જતું રહેશે અને તેના ફક્ત ને ફક્ત જવાબદાર જે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે અને સુદર્શન વાળા છે.
કેમેરામેન નવનીત પરમાણી સાથે Satyam Navashkar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.